तो गाइस, मेरा जो चैनल है उसमें मैंने कई सारे वीडियो अपलोड किए हैं, जो कि उसमें बिल्कुल भी व्यूज नहीं आ रहे हैं। और अब तो हिंदी में वीडियो बनाने का कोई फ़ायदा नहीं है, क्योंकि हिंदी में जो वीडियो मैं बनाता हूँ उसमें भी व्यूज बिल्कुल भी नहीं आते हैं। और इसीलिए मैं अब ગુજરાતી વીડિયો मैं अपलोड करूँगा इस चैनल पर। और आपको ગુજરાતી वीडियो कैसा वीडियो कौन से वाला आप लोगों को पसंद है वीडियो मेरा, आप ब्लॉग चाहे कोई भी कॉमेडी वीडियो, ऐसा कोई वीडियो आपको जो पसंद आए, आपको मेरा कमेंट बॉक्स में आपको लिख कर बता देना है कि हमें ऐसा वीडियो देखना है, मैं ऐसा वीडियो बनाऊंगा। क्योंकि मेरी जो चैनल है उसमें बिल्कुल भी व्यूज नहीं આવતા જ નહીં ગતું। એટલે હવે છે ને આપણે તમે કોમેડી વીડિયો કહો તો કોમેડી વીડિયો બનાવીશું અને વ્લોગ કહેશો તો વ્લોગ કરીશું, અપલોડ કરીશું અને કોમેડી કહેશો તો કોમેડી. તમે જેવા વીડિયો કહેશો એવા આપણે આ ચેનલમાં અપલોડ કરવાના છે. નકે બિલકુલ બી વ્યૂઝ નથી આવતા. વ્યૂઝ આવે છે જે 100 ઉપર વધારે આવતા જ નહીં વ્યૂઝ, એટલે આ ચેનલ ઉપર હિન્દી વીડિયો બંધ. અને જેટલા પણ ચાહે એટલા ભલે રહ્યા હોય અને જેટલા પણ વીડિયો જે આ ચેનલ ઉપર હિન્દીમાં રહ્યા એ ભલે રહ્યા હોય, આપણે કોમેડી વીડિયો પસંદ હોય તો કોમેડી વીડિયો આપણે બનાવીશું અને વ્લોગ પસંદ હોય અમારા તો આપણે વ્લોગિંગ કરીશું કાયમી, અને કોમેડી વીડિયો પસંદ હોય તો કોમેડી વીડિયો બનાવીશું. જે પણ આપણે વીડિયો કહીશું એવા બનાવીશું. નકે હું બીજી પણ ઘણી બધી ચેનલો છે એમાં હું વીડિયો લગાતાર અપલોડ કરું છું. રોજનો એક વીડિયો તો અપલોડ કરવાનો જ હોય છે મારે, જે અલગ અલગ વીડિયો અપલોડ કરું છું. પહેલું એક ચેનલ છે એમાં ચાઇનીઝ વીડિયો અપલોડ કરું છું, એમાં પણ વ્યૂઝ નથી આવતા બિલકુલ બી. એક વીડિયો થોડોક વાયરલ થયો હતો, એ પણ 7,000 7-8 હજાર વ્યૂઝ આવીને ઊભો રહ્યો, પણ બિલકુલ હવે વ્યૂઝ નથી આવતા. એટલે આપણે છે ને વીડિયો છે ને કોમેડી બનાવવાના કે વ્લોગ વીડિયો બનાવવાના. તો ગાઈસ, આટલે જ આપણે રાખીશું આટલો વીડિયો, અને હવે તમે જે કમેન્ટ બોક્સમાં જવાબ આપશો એવા આપણે વીડિયો બનાવીશું. જય હિન્દ, જય ભારત. વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે મારા વીડિયો કેવા ગમે છે જોવા, કોમેડી ગમે છે કે જે વ્લોગ ગમે છે કે કોઈ જો મેં હિન્દીમાં વીડિયો બનાવું છું એવા પસંદ છે. જે પણ હોય આપણે કમેન્ટ બોક્સમાં કહી દેવાનું, હું વીડિયો લઈને તરત જ હાજર છું. જય હિન્દ, જય ભારત. વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો.